સમગ્ર બે શખ્સો ની અટકાયત કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હતી અને એની ફરિયાદ લઈ અને આરોપી પુનાભાઈ મેઘ તથા નવીનભાઈ પટેલ જે વેસુ ગામના જે તે વખતના સરપંચ હતા તથા તપાસમાં નીકળે એ અન્ય વિરુદ્ધમાં આઈપીસીની કલમ ચારસો છ ચારસો વીસ ચારસો પાસાઠ ચારસો એકસો વીસ ની વિધિ મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે ગુનાની હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે જયસીબેન એક એ લોકો એ બે હજાર ને પાંચ ની સાલ ની અંદર એક plot લે છે વેસુ ગામ ની અંદર ચારસો વાર નો જેની આજ ની market value થી પાંચ કરોડ થાય છે તો એ જે plot લે છે અને પ્લોટ લઈ અને દસ્તાવેજ કરાય છે જ્યારે એની પાકી entry પડાવવા જાય છે sub registrar office માં ત્યારે sub registrar ના ધ્યાન ઉપર આવે છે કે આની અંદર જે will બનાવેલું હતું પુનાભાઈ મોર ના નામ નું એ શંકાસ્પદ ગણાય છે આમને લઈને crime અરજી કરવામાં આવે છે અને અરજી ની તપાસ ની અંદર એ ફલિત થાય છે કે બે હજાર ત્રણ ની અંદર આ કામમાં જે વિલ બનેલું હતું તે વિલ સોનુબેન મકનભાઈ પટેલ સોનુબેન મકનભાઈ કે જે પ્લોટ ના હતા અને એ મરણ ગયેલા હતા ઓગણીસો ને ની સાલમાં ઓગણીસો પાસઠ ની સાલમાં મરણ ગયા હતા છતાં એના નામનું એક ડુપ્લિકેટ વિલ એ બે હજાર ત્રણ ની સાલમાં પુના પુનાભાઈ મોરના નામનું બનાવવામાં આવે છે બે હજાર ચાર ની અંદર એ power ઓફ એટર્ની એ revocable power of attorney બે હજાર ચાર ની અંદર પુના ભાઈ મેલ બનાવે છે અને એ પાવર અને એ will આધારે એ લોકો બે હજાર પાંચ ની અંદર આ કામ જે ફરિયાદી છે એ સોની બેન ફરિયાદી છે જયશ્રી બેન અને એના પતિ એ બંનેને ને વેચાણ દસ્તાવેજ વેચાણ કરી આપે છે આમ ઓગણીસો પાસઠ માં જે વ્યક્તિ મરણ ગઈ હતી એના જ નામ નું અને power of attorney બનાવી અને વેચવાની કોશિશ થયેલી હતી એની સાથે ચીપિંગ છેતરપિંડી અને બોબસ્ત ડોક્યુમેન્ટ બનાવવામાં આવેલ હોય ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આમાં બે અને નવીન પટેલ જે ગામના વખતના હતા એ બંનેને અટક કરવામાં આવેલ છે તેમજ વધુ તપાસ ચાલુ છે આ કારણે બંનેના કસ્ટડી રિમાન્ડ લેવા માટે આજુબાજુ પ્રોસિજર કરવામાં આવનાર છે અને વધુ કસ્ટડીમાં લીધા બાદ કોઈ પણ આરોપી બને છે એ ખ્યાલ આવશે